junagadh જિલ્લાની visavadar બેઠક ચર્ચામાં છે ને આગામી દિવસોમાં visavadar બેઠક ઉપર ત્રિપાંખીય જંગ ખેલાવા જઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીએ તો ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે, પરંતુ gopal italia માટે visavadar બેઠક જીતવી પડકારજનક એટલા માટે બની છે કેમ કે હવે કોંગ્રેસે પણ પોતાના ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરી છે, એકલા હાથે ચૂંટણી લડવાની વાત કરી છે. એટલે આમ આદમી પાર્ટીને ભાજપ કરતાં કોંગ્રેસનો વધારે ડર હોઈ શકે છે, ચિંતા હોઈ શકે છે. તે વચ્ચે Visavadarના એક દાદાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં તેઓ ભાજપ અને કોંગ્રેસ ઉપર વરસ્યા છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil જે visavadar કડી વિધાનસભા બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે તેને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની જે ચર્ચાઓ ચાલતી હતી તેનો અંત આણ્યો હતો અને ગઠબંધન તૂટ્યો હોવાનું નિવેદન આપ્યું હતું. તેના જ કારણે visavadar બેઠક ઉપર આમ આદમી પાર્ટીના gopal italia જે ઉમેદવાર છે તેમના પહેલાંથી જાહેર કરવામાં આવતા Shaktisinh Gohil પોતાની નારાજગી મીડિયામાં જણાવી હતી. આ બાબતને લઈને હવે ત્રિપાંખીયો જંગ આગામી દિવસોમાં આ બે વિધાનસભા બેઠક ઉપર ખેલાવા જઈ રહ્યો છે. ખાસ કરીને visavadar બેઠક ઉપર ખેડૂત મતદારો એ નિર્ણાયક માનવામાં આવે છે અને ખેડૂતોને રીઝવવા માટે હવે તમામ રાજકીય પાર્ટીના લોકો છે તે કામે લાગી ગયા છે. આમ આદમી પાર્ટીએ તો પોતાના સત્તાવાર ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જ્યારથી જાહેર કર્યા છે ત્યારથી gopal italia visavadar બેઠક ઉપર જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, સાથે જ ખેડૂતો સાથે મિટિંગો કરી રહ્યા છે. બીજી તરફ આગામી સમયમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી visavadar બેઠક ઉપર gopal italia સામે શું માસ્ટર સ્ટ્રોક મારે છે, કયા ઉમેદવારને ટિકિટ આપે છે, સૌથી મોટો સવાલ છે. આ વચ્ચે Visavadarમાંથી એક 55 વર્ષીય દાદાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તેઓ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા તેઓ પહેલાં શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અત્યારે Visavadarની ચૂંટણીની જાહેરાત થઈ છે, પણ એમાં અત્યારે ગોપાલ ઇટાલિયાને ઊભા રહેવાના છે. પણ અત્યારે હારે ને હારે કોંગ્રેસવાળાએ કદું કાઢ્યું છે કે કોંગ્રેસવાળા એમ કહે છે કે અમારે ઉમેદવાર ચૂંટણી લડશે, પણ કોંગ્રેસવાળાને ઉમેદવાર છે ચા અત્યારે? અને કોંગ્રેસવાળા અત્યાર સુધીમાં કોંગ્રેસ તો જાગી જ નથી. તરી વરી તો હું જોતો હોઉં કે કોંગ્રેસના સંસદ સભ્યો તો જો વેચી જતા હોય અને અત્યારે એમ કહેતા હોય કે અમારો ઉમેદવાર લડશે, તમારો ઉમેદવાર ચા લડવાનો છે? અને કોંગ્રેસવાળા એક પણ ઉમેદવારને હાચવી રાખે. અને કોંગ્રેસને તમામ ખેડૂતને કહું છું કે કોંગ્રેસને પણ મત તમે દેતા નહીં, ભાજપને મત દેતા નહીં, ગોપાલભાઈને તમે જીતાડો ને ગોપાલભાઈ તમારો અવાજ બની આવવાના છે.
એટલે ગોપાલભાઈ સિવાય કોઈ પણ મત દેવાનું વિચારતા નહીં. તમને લોલીપોપ આપે, તમને પ્રેશર કરે, દબાણ કરે તો બધી હાયા રાખવાની, પણ મત ગોપાલ ઇટાલિયાને દેવાના છે. અને ખેડૂતનો નેતા છે અને ખેડૂતનો અવાજ થઈને જ આવવાનો છે અને આવવાનો જીતવાનો છે. એટલે કોંગ્રેસવાળાના ભરમામાં કોઈ આવતા નહીં. અને કોંગ્રેસવાળાને અત્યારે નાનું મગજ છે ને હેમરેજ ડેમેજ થઈ ગયેલું છે, એટલે કોઈ ખેડૂતની એના ભરમામાં આવતા જ નહીં અને ભાજપમાં પણ આવતા નહીં, કારણ ઇકો ઝોન ઠોકી દીધું છે તો અત્યાર સુધી બધા જ્યાં ચા. એટલે ખેડૂતની કોઈ વેદના જાણતું નથી અને ગોપાલ ઇટાલિયા એક જ જાણે છે. એટલે તમામ ખેડૂત ભાઈને વિનંતી કરીને કહું છું કે ગોપાલભાઈને મત આપીને જંગી મતથી વિજય બનાવો. તમારો અવાજ.
હાલ આપણે આ વિડીયો જોયો, આ વિડીયો Visavadar નો હોવાનું કહેવાઈ રહ્યું છે અને જે રીતે 55 વર્ષીય દાદાએ જે રીતે ભાજપ અને કોંગ્રેસ ઉપર પ્રહારો કરવાની શરૂઆત કરી છે તેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. ત્યારે visavadar એ ખૂબ જ મહત્ત્વની બેઠક આમ આદમી પાર્ટી માટે માનવામાં આવી રહી છે, કેમ કે ત્યાંથી ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય હતા અને તેઓ 2022માં ત્યાંથી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર જીત્યા પણ હતા, પરંતુ તે બેઠક ગુમાવ્યા બાદ જે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની 5 સીટો હતી તેમાંથી 4 સીટો હાલ છે ને આ 5મી સીટને ફરી અંકે કરવા માટે ગોપાલ ઇટાલિયા વખતે મેદાને છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસ પણ આ વખતે શું સરપ્રાઇઝ આ visavadar બેઠક ઉપર આપે છે, ભારતીય જનતા પાર્ટી શું નવા જૂની કરે છે ઉમેદવારોને લઈને, તે તમામ બાબતે હાલ તો સવાલ છે. પરંતુ કહેવાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા માટે ભારતીય જનતા પાર્ટી કરતાં કોંગ્રેસ એક મોટો પડકાર બની શકે છે. એ પાછળનું કારણ એવું પણ માની રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પાસે એક કમિટેડ વોટ બેંક છે, પરંતુ જે આમ આદમી પાર્ટી પાસે વોટ બેંક છે કે કોંગ્રેસ પાસે વોટ બેંક છે તેમાં આમ આદમી પાર્ટીની વોટ બેંકમાં કોંગ્રેસ ગાબડું પાડી શકે છે કાં તો કોંગ્રેસની વોટ બેંકમાં આમ આદમી પાર્ટી ગાબડું પાડી શકે છે, એ સૌથી મોટો સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટી કરતાં કોંગ્રેસ વધારે પડકારજનક ગોપાલ ઇટાલિયા માટે બને તો નવાઈ નહીં. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.